Chhotaudepur જિલ્લાના નારુકોટ ગામના ત્રણ અનાથ બાળકોની મદદે પહોંચ્યું સંકલ્પ એજ્યુકેશન પ્રેરણા ગ્રુપ. chhotaudepur જિલ્લાના kvant તાલુકાના નારુકોટ ગામના ત્રણ ભાઈ બહેન પિતાનું અકસ્માતમાં મોત નીપજ્યું હતું. ગરીબ પરિવારના મોભીનું આકસ્મિક સંજોગોમાં મૃત્યુ થતાં માતા ડિપ્રેશનમાં આવતા માનસિક સંતુલન ગુમાવી દેતા ઘર છોડીને ચાલ્યા જતા ત્રણેય ભાઈ બહેનમાં મોટી બે બહેનોને મજબૂરીવશ અભ્યાસ છોડી મજૂરી કામ કરી ગુજરાન ચલાવવું પડ્યું. માતા પિતા વગર અનાથની સહાય બનેલા આ ત્રણેય ભાઈ બહેનની આર્થિક પરિસ્થિતિ ખૂબ જ નબળી હોવાથી તેમની થોડી ઘણી જમીનમાં તેમના કાકા કાકી ખેતી કરે છે, જેની જાણ સંકલ્પ એજ્યુકેશન પ્રેરણા ગ્રુપના સભ્યોને થતાં પ્રેરણા ગ્રુપના મિત્રો તેમના ઘરે જઈને તાડપત્રી, ચોખા, ઘઉં, તુવર દાળ, અડદ દાળ, મગ, ખાંડ, ચા અને તેલ, મીઠું, મરચું, મસાલાની કીટ આપી મદદરૂપ બન્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર દ્વારા આવા અનાથ બાળકોને પાલક માતા પિતા સહાય યોજનાનો લાભ આપવામાં આવે છે, ત્યારે આ નારુકોટ ગામના ત્રણ ભાઈ બહેન ભાઈને એટલાને પણ આ યોજનાનો લાભ આપવામાં આવે તેવી તંત્ર દ્વારા નોંધ લેવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે.
પપ્પા કોઈ અકસ્માત થયો તો એમાં ગુજરી ગયા હતા અને મમ્મીને પણ કોઈ માનસિક તકલીફના લીધે પણ ઘરે રહ્યા નથી, એટલે હાલ એ લોકો બિલકુલ અનાથ છે અને ત્રણેય ભાઈ બહેન અહીંયા રહે છે. અને અમે અહીંયા અમારા સાથેના બધા મિત્રો જે છે સંકલ્પ એજ્યુકેશન પ્રેરણા ગ્રુપના, એ પૈકીના અહીંયા છે અત્યારે અમારી પાસે પન્નાબેન, મણિબેન, કાંતાબેન, રમેશભાઈ, લાલુભાઈ, કાનજીભાઈ અને આ ગામના સરપંચ પણ છે ગજલાભાઈ, અને આ બધા સાથે અમે અહીંયા આજે અહીંયા આવ્યા છે. થોડા સમય પહેલાં બાજુના ગામના મોટા ઘોડા ગામના કંચનભાઈ રાઠવા છે તેઓ અને અમારા બે બહેનો છે પન્નાબેન, મણિબેન, એ આ ઘરની મુલાકાત લીધી, બાળકો સાથે થોડી ચર્ચા કરી, એમની પરિસ્થિતિ અમને જાણવા મળી અને એ આધારે છે એ હાલ નવમા ધોરણમાં ને નવમા ધોરણમાં ભણી રહ્યો છે અને એમની આવી આખી આર્થિક અને સામાજિક પરિસ્થિતિ જોઈ અને આ જે એજ્યુકે સંકલ્પ એજ્યુકેશન પ્રેરણા ગ્રુપ છે એ પ્રેરણા ગ્રુપ દ્વારા અમે નાનકડી એમને મદદ કરવા માટે અહીંયા પહોંચ્યા છે. તો આ જે આપણું સંકલ્પ એજ્યુકેશન ગ્રુપ છે એ એ ગ્રુપ એવું છે કે જે ખરેખર આદિવાસી સમાજના જે ગરીબ બાળકો છે, અનાથ બાળકો છે અને એમાંના કોઈ સારા હોશિયાર બાળકો છે કે જેઓ ભણવા માટે ખૂબ મહેનત કરે છે પણ એમને આર્થિક પરિસ્થિતિ નડે છે, એમને કોઈ મદદરૂપ નથી થઈ શકાતું એવું છે. એવી પરિસ્થિતિમાં આવા યુવાનો માટે ભણી ગણીને આગળ વધે, નોકરી ધંધો કરે અને પાછી આવા આપણા ગરીબ બાળકોને સમાજને પાછા ફરીને મદદ કરે એવા એક મુખ્ય ઉદ્દેશથી અમે પણ આજે અહીંયા આવ્યા છે.
હરખે જાઓ.
અમારી પાસે સંકલ્પ એજ્યુકેશન ગ્રુપની શક્તિ પ્રમાણે તાડપત્રી છે, ઘઉં છે, ચોખા છે, મગ છે, તુવર દાળ છે, તેલ છે, ખાંડ છે, ચા મસાલો છે. આવી જે નાનકડી વસ્તુ છે એ અમને એ થોડો સમય ભલે ચાલશે પણ એક મદદરૂપ થવાના ભાવનાથી આ ગ્રુપ અહીંયા આજે નારુકોટ ગામે અમે અહીંયા આવ્યા છે. આશા રાખીએ છીએ કે આવી રીતે દરેક સમાજની અંદર દરેક ગામના જે કોઈ આવી પરિસ્થિતિવાળા બાળકો કે ઘર પરિવાર હોય એને સમાજ પણ મદદરૂપ બને અને એવી જ અપેક્ષાએ સંકલ્પ એજ્યુકેશન પ્રેરણા ગ્રુપ chhotaudepur જિલ્લામાં અને અન્ય જિલ્લાઓમાં પણ આ રીતે કામ કરી રહ્યું છે, નિસ્વાર્થ ભાવે સેવા કરી રહ્યા છે. અને આ જે મદદરૂપ છે એ આપણા જ સમાજમાંથી કોઈ સારી નોકરી પર છે, કોઈ સારો ધંધો કરે છે અને એમના કોઈ સારા એવા પ્રસંગે અથવા તો કોઈ એવા સુખ દુઃખના પ્રસંગમાં પ્રસંગને યાદ કરીને અને યાદગીરી માટે ફૂલની ફૂલની પાંખડી રૂપે બસો રૂપિયા, પાંચસો રૂપિયા એવા વર્ષે ઓછામાં ઓછા બારસો રૂપિયા આ ગ્રુપને મદદ કરે છે. અને એ પૈકી આવી પરિસ્થિતિમાં જે છે છોકરાઓ એમને એમાંથી મદદ કરી રહ્યા છે.
दर्शक मित्रों, अभी तक आपने Pithora Samachar YouTube channel subscribe नहीं की है तो कृपया सब्सक्राइब करें ताकि देश व दुनिया की हर खबर आपको मिलती रहे। धन्यवाद।